Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે તહેવારો આવે તો તહેવારોને લગતું કલેક્શન આવેલું છે. આ કલેક્શન છે બધું ડ્રેસ મટીરિયલમાં. આ છે સિમ્પલ વેરમાં, કેઝ્યુઅલ વેરમાં. તમે જુઓ, મયુર પ્રિન્ટમાં બધાની પ્રિન્ટ પણ એકદમ સરસ છે અને મયુર પ્રિન્ટનું મટીરિયલ આપણે પેન્ટ સ્ટાઇલ સીવડાવી શકીએ પેરમાં. બધા જ કલર પણ એકદમ સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. કલર કોમ્બિનેશન પણ તમે જોઈ શકો કેટલા સરસ છે. આખો કેટલોગ જ છે જે આપણે રેગ્યુલરમાં મયુરમાં વેચીએ છીએ. આ છે સોફ્ટ કોટનમાં સિમ્પલ વેરમાં આ રીતના પેચ આવશે ને આખો ડ્રેસ છે એકદમ સિમ્પલ છે. આ રીતે મટીરિયલમાં કે આપણે આને નોર્મલ ડ્રેસ પણ સીવડાવી શકીએ અને પેન્ટમાં પણ સીવડાવી શકીએ. આ છે એનું બોટમ અને આ છે પ્યોર કોટનમાં દુપટ્ટો ને આમાં ચાર કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. અને બધા જ કલર પણ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ સરસ છે અને પ્રિન્ટ પણ એકદમ સરસ છે. સિમ્પલ અને એકદમ સોબર મટીરિયલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. આ પણ આપણે એકદમ સિમ્પલ અને સોબર કલેક્શન છે જે કેઝ્યુઅલ વેરમાં ચાલે, પેર પણ સીવડાવી શકીએ અને નોર્મલ જે કોટન પ્યોર કોટનમાં આવે છે એ રીતના. આ છે એનું ટોપ, આ રીતના છે સરસ લાઇનિંગવાળું બોટમ છે અને પ્યોર કોટનમાં દુપટ્ટો છે સરસનો ફેન્સીમાં. અને આમાં આપણે બે કલર અવેલેબલ છે, મહેંદી અને યલો. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. આ છે આપણે રેયોન કોટન મિક્સમાં એકદમ સરસ આવશે. મટીરિયલ એકદમ એટલે એકદમ સોફ્ટ માખણ જેવું છે. અને આ ટોપ છે, આ રીતના થોડું થોડું હેન્ડવર્કનું કામ આવશે અને એકદમ હેવીમાં છે, વજનવાળું કપડું છે. અને આ બોટમ છે અને પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે સરસ. અને આમાં આ છે બ્લુ કલર, આ પિંક ઉપર છે, આ મહેંદી છે, આ મસ્ટર્ડ યલો છે, થોડાક ઇંગ્લિશ કલરના ચાર્ટ છે અને સોફ્ટ મટીરિયલમાં આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. સિમ્પલ અને સોબર કલેક્શન છે એકદમ. આ પણ પ્યોર કોટનમાં છે. આ રીતના હેન્ડવર્કનો આખો પેચ આવશે અને કલર કોમ્બિનેશન પણ સરસ છે, ગ્રીન અને યલો. આમાં છે મહેંદી અને બ્લુ. આ છે ટોપ અને આવી રીતના ફાઇન ઝીણી પ્રિન્ટમાં સલવાર છે અને પ્યોર કોટનમાં સરસના દુપટ્ટો છે. આ રીતના લટકણ આવશે દુપટ્ટામાં ફેન્સી એકદમ. આ છે દુપટ્ટો પ્યોર કોટનમાં સરસ, એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, કાપડ એકદમ સરસ છે. આમાં બે કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 800 રૂપિયા.
આ પણ આપણે પ્યોર કોટનમાં છે. મટીરિયલ એકદમ એટલે એકદમ સોફ્ટ આવશે અને સોફ્ટ કોટનમાં ડ્રેસ મટીરિયલ છે. આ રીતના આગળ ગળામાં પેચ આવશે, હેન્ડવર્કનું થોડુંક કામ આવશે અને લેરિયા પ્રિન્ટમાં સલવાર છે. અને આ જે કલર છે એની ઓપોઝિટમાં જ સામે કલર છે, બ્લુ અને રેડ. આમાં ઉપરનો ટોપ રેડ આવશે અને નીચેનું સલવાર છે એ બ્લુ આવશે, એવી રીતના ઓપોઝિટમાં છે. અને આ રીતના સરસ દુપટ્ટો છે, આવી રીતના અંદરનું આખું આ રીતના છે અને આ રીતના લેસ બોર્ડર આપેલી છે, સરસ મોતી દાણાવાળું લટકણ આપેલું છે. આ છે યલો અને ગ્રીન, એવી જ રીતના આમાં ગ્રીન છે, અંદરનું થોડુંક કોમ્બિનેશન અલગ હશે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 800 રૂપિયા. આ રીતના આ આગળ આપણે હેન્ડવર્કનું કામ છે, સિમ્પલ અને સોબર કલેક્શન છે, પ્યોર કોટનમાં આ રીતના પેચવર્ક જેવું હેન્ડવર્કનું કામ આપેલું છે. અને આ છે સલવાર સરસની, સલવારની પ્રિન્ટ પણ એકદમ સરસ છે. અને આ પ્યોર કોટનમાં દુપટ્ટો છે સરસ, દુપટ્ટાનો પણ કલર કોમ્બિનેશન અને પ્રિન્ટ બહુ જ ફાઇન છે. કે આપણે અમુક ડ્રેસ હોય તો એનો ઉઠાવ જ દુપટ્ટાથી આવતો હોય, આ રીતના આખો દુપટ્ટો છે ફાઇન પ્યોર કોટનમાં. અને આમાં ચાર કલર અવેલેબલ છે, મસ્ટર્ડ યલો છે, બ્લુ છે અને સ્કાય બ્લુ જેવો રામા કલર જેવો બ્લુ છે. ચાર કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 830 રૂપિયા. આ રીતનું આ પણ પ્યોર કોટનમાં જ છે. આ રીતનું સરસ પેચ આપેલું છે, આમાં હેન્ડવર્કનું કામ છે ગળામાં અને અંદર આ પ્લેન છે સરસ. અને આ છે એની સલવાર કોન્ટ્રાક્ટ્સમાં અને આ રીતના સરસ ફેન્સીમાં દુપટ્ટો છે અને તુઈ મૂકેલી છે આખા દુપટ્ટામાં, આ રીતના તુઈ મૂકેલી છે અને સોફ્ટ કોટનમાં છે. કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે અને બધા કલર પણ એકદમ નવા જ છે. અને ચાર કલર અવેલેબલ છે, બધા જ કલર એકદમ સરસ છે. એક આ છે, એક આ છે, એક આ છે. આ છે આપણે ખોલ્યો છે જે બીટ કલર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 850 રૂપિયા. આ છે એકદમ સિમ્પલ અને સોબર કલેક્શન છે અને આમાં ખાલી એક જ હેન્ડવર્કનું પેચ આપેલું છે અને આખો ડ્રેસ છે પ્રિન્ટમાં છે, ફોઇલ પ્રિન્ટર પણ છે અને પ્લેન આ રીતના સલવાર આવશે અને કાપડ એકદમ સરસ છે. અને આ સેમી ગજી હોય ને ગજી ટાઈપનું કાપડ છે સરસ અને એકદમ સિમ્પલ છે.
અને આ રીતનો દુપટ્ટો છે, સરસ સિક્વન્સ વર્કવાળો પ્લેનમાં, અને સલવાર પ્લેન છે, દુપટ્ટો પણ પ્લેન છે અને ઉપરનો જે ટોપ છે એ પ્રિન્ટવાળું છે અને કાપડ પણ એકદમ એટલે એકદમ સરસ છે. સિમ્પલ અને સોબર કલેક્શન છે, પાર્ટી વેર ટાઈપનું. અને એમાં કલર કોમ્બિનેશન પણ બધા જ ઇંગ્લિશ કલર છે. આ ગ્રે છે, આ પિંક ઉપર છે, આ સ્કાય બ્લુ ઉપર છે અને આ પિસ્તા વરિયાળી કલર જેવો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 850 રૂપિયા. આ છે પાર્ટીવેર ટાઈપનું, લગ્ન પ્રસંગમાં આપણે જે તહેવારો આવે છે અત્યારે, રક્ષાબંધન, જન્માષ્ટમી, એમાં બધા એમાં પહેરી શકાય એ રીતનું કલેક્શન છે. થોડુંક હેવીમાં કલેક્શન છે. આ છે ગજીનો આખું પેચ આપેલો છે અહીંયા અને એમાં આખું મોતીનું ને હેન્ડવર્કનું કામ આપેલું છે. બહુ જ સરસ છે. આ મહેંદી કલરનું ટોપ છે અને આ છે મરૂન કલર. મરૂન કલરની પ્લેન આપણે સલવાર છે આખી અને આ સિલ્ક બેઝ ઉપર કપડું છે, એકદમ જાડું જે સિલ્ક આવે ઈ. અને કોન્ટ્રાસ્ટમાં ગજીનો દુપટ્ટો આપેલો છે. આ રીતનો ઓરિજિનલ ગજીનો દુપટ્ટો છે. ખાલી તમે દુપટ્ટો લેવા જાઓ ને તો જ 800-1000 રૂપિયાનો આવે, તો દુપટ્ટાના જ પૈસા વસૂલ થઈ જાય. અને આ કલર કોમ્બિનેશન પણ એકદમ સરસ છે. એવી જ રીતના આ છે ગ્રીન, એમાં રેડ કલરનો આપેલું છે કોન્ટ્રાસ્ટમાં. તો રેડ કલરનો દુપટ્ટો છે ગજીમાં અને રેડ કલરની સલવાર છે. અને આ પિંક છે, એમાં ગ્રીન છે પેચ આપેલું, તો ગ્રીન દુપટ્ટો છે અને ગ્રીન સલવાર છે. અને આમાં ગોલ્ડ કલર છે અને બ્લુ કલર છે. તો બ્લુ કલરનો, ઇન્ડિગો બ્લુ કલર એનું સલવાર છે પ્લેન અને ગજીમાં દુપટ્ટો છે ઓરિજિનલ આ રીતના. અને આખું મોતીનું કામ આપેલું છે સરસ ને કલર કોમ્બિનેશન અને બધું સરસ છે. તો આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 900 રૂપિયા. આ છે આપણે સિલ્કમાં, કલર પણ બહુ જ એટલે બહુ જ સરસ છે. આમાં આ રીતના પેચનું કામ આપેલું છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતના ગળામાં સરસ કામ આપેલું છે, આ રીતના બુટી છે અને પ્લેન સલવાર છે આમાં કોન્ટ્રાસ્ટમાં બ્લુ કલરની. અને આ સરસ સિલ્ક બેઝ ઉપર છે, પાર્ટી વેર ટાઈપનું સિમ્પલ અને સોબર કલેક્શન છે અને દુપટ્ટો પણ એકદમ ફાઇન છે. આ રીતના સરસ દુપટ્ટો છે.
આ રીતના આખો કોન્ટ્રાસ્ટમાં દુપટ્ટો છે અને આમાં ત્રણ કલર આપેલા છે, મહેંદી, યલો, મરૂન અને બ્લુ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 900 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. અને જન્માષ્ટમી ને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ઘણું બધું નવું કલેક્શન આવેલું છે, તો જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની મુલાકાત લેજો.